નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
બારડોલી નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ. બાણું પોઈન્ટ સત્યાસી કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર. બારડોલી નગરપાલિકાના સભાખંડમાં આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પાલિકાના આગામી દિવસોમાં વિકાસ કાર્યને ધ્યાને લઈ વર્ષ બે હજાર છવ્વીસ બે હજાર સત્તાવીસ માટેનું બાણું પોઈન્ટ સત્યાસી કરોડનું બજેટ ચર્ચા બાદ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. બજેટમાં શહેરના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ જોગવાઈ કરવામાં આવી છે. ખાસ કરીને ગટર લાઇનના વિસ્તરણ, શહેરના વિવિધ વિસ્તારોમાં સીસી રોડના નિર્માણ, પાણી પુરવઠા સુધારણા તેમજ અન્ય આધારિત સુવિધાઓ માટે અલગ અલગ વિકાસ પ્રોજેક્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. નગરજનોને સુવિધાસભર માળખું ઉપલબ્ધ થાય તે હેતુથી વિવિધ નગર સુવિધાઓ પણ આ બજેટમાં જરૂરી ફાળવણી કરવામાં આવી છે. આ સામાન્ય સભા દરમિયાન ગત ઓક્ટોબરથી ડિસેમ્બર માસ સુધીનું ત્રિમાસિક હિસાબનું પણ વાંચન કરવામાં આવ્યું હતું. આવક જાવકના હિસાબના સભ્યો સમક્ષ રજૂ કરીને તેની ચર્ચા કરવામાં આવી હતી. સભા દરમિયાન પાલિકામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના વિકાસ ગતિ મળે અને નગરજનોમાં વધુ સુવિધા મળે એ ઉપલબ્ધ થાય તેવા હેતુથી આ બજેટ મહત્વપૂર્ણ સાબિત થશે તેમ સભામાં જણાવ્યું હતું.
આ આપણો સામાન્ય સભાની અંદર કુલ બજેટ બાણું પોઈન્ટ સત્યાસી કરોડ રૂપિયાનું બજેટ છે, જેની અંદર મહેસૂલી આવક વીસ પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયા, મૂડીગત આવક છેતાલીસ પોઈન્ટ જીરો એક કરોડ રૂપિયા, તેની સામે મહેસૂલી ખર્ચ સોળ પોઈન્ટ એકસઠ કરોડ રૂપિયા, મૂડીગત ખર્ચ ઓગણસિત્તેર પોઈન્ટ છન્નું કરોડ રૂપિયા અને છ પોઈન્ટ ત્રીસ કરોડ પુરાંતવાળું બજેટ રજૂ કર્યું છે. તેમાં કુલ બાણું પોઈન્ટ સત્યાસી કરોડનું આજની આ સામાન્ય સભાની અંદર બજેટ રજૂ કર્યું હતું, જેને સર્વાનુમતે બહાલી મળેલ છે.